તો અમે શ્રુતિના લઈને અહીંયા આગળ આવી ગયા છે. અહીં ગાડી પાર્ક કરી દીધી છે. આ આપણી ગાડી છે, બરાબર. અહીં પાર્ક કરી દીધી છે ગાડી અને અહીં સામે લગ્ન છે, સમૂહ લગ્ન રાખેલું છે. હા, આપણે ગાડી મૂકી દીધી, વર્ષા લોકોને અંદર ઉતારી દીધા છે. એ સમૂહ લગ્ન છે, ત્યાં આગળ અમે આવી ગયા. જો, તો હવે હું તમને અંદર જઈને બતાવું છું. લગ્નનું બધું આયોજન આ પ્રમાણેનું છે. મહર્ષિ શ્રી વાલ્મીકી સમાજ સ્વયં સેવા મંડળ, જોઈ લો. હે જોડો બધો બસ. હું જરાક વિડીયો કેચઅપ કરી લઉં. જોઈ લો, એ સૌથી પહેલાં ગણપતિ બાપા એન્ટ્રી થઈ, જોરદાર સરસ. આ બાજુ જે જે દીકરીઓને બધું આપવાનું છે અહીંયા આગળ એ પ્રમાણેનું છે. તમે જોઈ શકો છો, આ પ્રમાણેનું છે. 1 2 1 2 3 4 5 6 અને 7, 7 જોડા છે. તો સાથે 7 જોડાના આ પ્રમાણેનું મળશે કન્યાદાનમાં. જોઈ લો, એમાં છે પેટી પલંગ છે, પછી થાર, લોટો, બેડું, ડોલ, બુજારું, રસોડાનો સેટ છે, તિજોરી છે. એ તિજોરીમાં આપણે દેખાઈએ છીએ. જોઈ લો, ને આ પ્રમાણે હું તૈયાર થયેલો છું. જોઈ લો, આ તિજોરી છે, બહુ જ જોરદાર ક્વોલિટી અને બહુ જ ખૂબ સરસ ને આલીશાન વસ્તુ, જોરદાર, બરાબર. આ પ્રમાણેનું છે, બરાબર. સામે બધા જે એ લોકોનું ઓર્ગેનાઇઝરવાળા છે એ બધા સામે બેસશે. આ પ્રમાણેની ચોરી રાખેલી છે. જો, હજુ બધી તૈયારી ચાલુ જ છે. અમારા મહેશ અને શ્રુતિનું બેનર અહીંયા આગળ છે અને ચોરી અહીંયા આગળ લાગશે. જો, ચિરંજીવી શ્રુતિ અને ચિરંજીવી મહેશ, જોઈ લો, આ પ્રમાણેનું છે. અને અમારે એ લોકોની ચોરી અહીંયા આગળ બનશે. આ ચોરી છે,
તે બનાવતો હતો.
સાથે સાત ચોરીઓ આવી રીતે બનશે.
હા, હવારે હવારે વાત થઈ. મારે ઘેર હતા ને તે વાત થઈ.
જોઈ લો, આ 1 2 3 4 5 6 અને 7, સાતે સાત છે ચોરીઓ, જોઈ લો, બરાબર. થઈ ગયો છે. હું તમને બતાવું કે એ લોકોની ચોલી અને એ લોકોનો જે સેટઅપ બધું કરેલું છે એકદમ જોરદાર. સમૂહ લગ્ન એટલે એવું નહીં કે ચલો ભાઈ જેવા તેવા તૈયાર થઈને આવી ગયા, એકદમ ઘર કરતાં સુપર ફેસિલિટી, બહુ જ જોરદાર. તમે જોઈ શકશો. આ બધા ઓર્ગેનાઇઝરો છે. આ પ્રમાણે અમારા શ્રુતિ તમને બતાવું.
જોઈ લો, આ દીકરીઓ તૈયાર છે બધી એક એક સરખા જ, બધા એક સરખા જ, કોઈને એવું નહીં કે અલગ કે એવું કંઈ, બધા એક સરખા જ. હા, બે જોઈ લો, 1 2 3 4 ને 5 6 ને 7, હજુ બે દીકરીઓ બાકી છે. અને અહીંયા આગળ અમારી શ્રુતિ બેસી ગઈ છે. જોરદાર, સરસ. તો ચાલો આમ જો, જોઈ લો, બધાને એક સરખું જ છે, સેમ ટુ સેમ, એક જ સરખા બધા તૈયાર થયેલા છે. બહુ જોરદાર. બધી દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ. સરસ. અને આ બાજુ અમારે ક્રેશા યુટ્યુબ ઉપર ચેનલ છે બેટા, આપણે શાંતિથી જોજો, green city vadodara. હા, અને આ બધા જે જે સગાવાલા આવ્યા હોય એ બધા આ પ્રમાણે છે.
એક છોકરીને આવી હજુ.
હજુ એક બાકી છોકરી, એક છોકરી બાકી.
તેમનું સ્વાગત એવા અમારા ભીમ આર્મી સાહેબનું સ્વાગત મંત્રી શ્રી રવિદાસ સાહેબ કરશે. હા, પરસોત્તમ દાસ સાહેબનું સ્વાગત કરશે મંત્રી સાહેબ.
હા, આ ભાઈ વચ્ચે આવે.
vadodara જિલ્લા પ્રભારી એવા ભીમ આર્મીના સ્વાગત સુરેશભાઈ ડાળીનું સ્વાગત અમારા પ્રમુખ ઉપપ્રમુખ રમણભાઈ કરશે.
આ પ્રમાણેનું આયોજન કરેલું છે લગ્નમાં, બરાબર છે. અહીંયા આગળ અમારા ભાઈ ઊભા છે અને બીજા બધા સગાવાલા આ બધા આવી રહ્યા છે હજુ, અને એ પ્રમાણે અમે તૈયારી કરી રહ્યા છે, બરાબર. આ પ્રમાણેનો મંડપ, બ્લોગ ચાલે, વીડિયો આવું છે તાર વીડિયો? એટલે આવી ગયા હે. જો
ચાલ ભાઈ, ફોન કરું.
અમાર વર્ષા અને અમાર ભાભી આવી બેઠા છે. બીજા બધા હગાવાલા જે જે દીકરીઓ જોડે આવ્યા છે બધા બેઠા, બ્લોગ ચાલે છે.
क्या बोले, क्या बोले रे, मिलकर क्या बोले।
नई उमंग, नई खुशी, महक उठा है आंगन, हाय रे घर आए मन भावन, मिलकर क्या बोले, क्या बोले, क्या बोले रे, मिलकर क्या बोले।